રિઝનિંગ એ કોઈ શીખવાની વસ્તુ નથી મિત્રો. રિઝનિંગ એક કોઠાસૂઝનો વિષય છે. કોઈ પણ વ્યક્તિમાં એટલી કોઠાસૂઝ હોય મિત્રો. જો મિત્રો, તમે વિચારો, તમે દાંડીકૂચનો ભાગ છો. તમે દાંડીકૂચની અંદર જે 78 સભ્યો હતા એમાં તમે સામેલ હશે. એને દેશના જાગૃત નાગરિક તરીકે દરેક વ્યક્તિએ કરંટ અફેર્સ તો ફરજિયાત વાંચવું જ જોઈએ. કયા માટે જરૂરી છે? તો આવી રીતે વિચારીને વાંચશો મિત્રો, તો વાંચવાની પણ મજા આવશે. હું તો કહીશ 3થી 4 પ્રિન્ટો કાઢો મિત્રો. તમે જ્યાં વાંચતા હોય, તમે કોઈ જોબ કરતા હોય, તમારી ઓફિસમાં, તમારી બેગમાં, તમે જે પણ જગ્યાએ વાંચતા હોય ત્યાં ફરજિયાત હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ. સિલેબસ બહારનો એક પણ ટોપિક વાંચવાનો નથી. બંધારણ લઈને બેઠા એનો મતલબ એ નહીં કે આખી બુક વાંચવાની. ખાસ સમજો મિત્રો, બંધારણની અંદર પણ સબ ટોપિક આપેલા છે અને સબ ટોપિક વાઇઝ આપણે વાંચવાનું છે. વિષયને પરીક્ષાની દ્રષ્ટિએ આપણે એનું માર્કિંગ આપવાનું છે. એટલે કોઈ વિષયની અંદર બહુ ઊંડા નહીં ઉતરી જવું. જેટલું વધુ રિવિઝન હશે ને એટલા પાસ થવાના ચાન્સ વધુ રહેશે મિત્રો. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજે વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલના સંપૂર્ણ અભ્યાસક્રમ વિશે. સૌથી પહેલાં મિત્રો, અત્યાર સુધી કોન્સ્ટેબલના જે પણ પેપરો થયા એ તમામ પેપરો 100 માર્ક્સના આવતા હતા મિત્રો. મિત્રો, આપણે છેલ્લે કોઈ પણ ભરતી લઈ લો, તમામ પરીક્ષા ફક્ત અને ફક્ત 100 માર્ક્સના પેપર આવતા. આ વખતે પહેલી વખત એવું બન્યું છે મિત્રો કે 200 માર્ક્સનું પેપર કરવામાં આવ્યું છે. જ્યારે સામે એ વસ્તુ એક ફાયદો એ પણ છે મિત્રો કે આ વખતે તમને પૂરેપૂરો સિલેબસ વ્યવસ્થિત વિષય વાઇઝ, ગુણભાર વાઇઝ તમને ડિવાઈડ કરેલો છે મિત્રો. અત્યાર સુધી આવી રીતે નહોતું આપવામાં આવતું. અત્યાર સુધી ડાયરેક્ટ સિલેબસ આપવામાં આવતો. તો આ વખતે આપણને એક ફાયદો એ પણ છે. આજના વિડીયોમાં આપણે મિત્રો સિલેબસની ચર્ચા કરીશું. કયા વિષયને કેટલું જ્ઞાન મહત્ત્વ આપવું, કયો વિષય પહેલાં કરવો, કયો વિષય પછી કરવો, એના વિશે જોઈશું. એના પછી કયા પુસ્તકો વાંચવા, કઈ બુકો વાંચવી એ પણ જોઈશું. એના પછી કયા વિષયને કેવી રીતે વાંચવામાં ઇન્ટરેસ્ટ જગાવવો, કયા વિષયને રસપ્રદ જગાવવો, કયા વિષયને કેવી રીતે વાંચવો, વાંચવાની શું પદ્ધતિ હોવી જોઈએ, વાંચવાની શું સિસ્ટમ હોય, શું ઢબ હોય, એના વિશે પણ ચર્ચા કરીશું. વાંચવાના તમામ પ્રશ્નો તમારા આજના વિડીયોમાં આપણે સોલ્વ કરીશું. સૌથી પહેલાં મિત્રો, આપણે સિલેબસથી શરૂઆત કરીએ. મિત્રો, આ વખતે ખબર છે એમ 200 માર્ક્સનું પેપર છે અને બંને અલગ અલગ વિભાગમાં વિભાજિત કરેલું છે. આ વખતે બે પાર્ટ પાડેલા છે, પાર્ટ એ જ્યારે પાર્ટ બી. મિત્રો, આ વખતના સિલેબસની અંદર પાર્ટ એ જોઈને ઘણા વિદ્યાર્થી ગભરાઈ ગયા છે. ઘણા વિદ્યાર્થી ગણિત અને રિઝનિંગ જેવા સબ્જેક્ટનું ગુણ વધવાથી થોડા નર્વસ થઈ ગયા છે અને ઘણા લોકો હિંમત હારી ગયા છે. તો મિત્રો, હિંમત હારવાની, નર્વસ કરવાની થઈ જરૂર નથી. કોઈ વિષય ના ફાવતો હોય તો એને વધારે નહીં તો થોડો કરી શકાય, પણ એનો મતલબ એવું નથી કે તમે પાસ નહીં થઈ શકો. પહેલાં સિલેબસ જોઈ લઈએ મિત્રો, પછી કયા વિષયને કેવી રીતે વાંચવો, કોને કેટલું મહત્ત્વ આપવું, એના ઉપર ચર્ચા કરીએ. સૌથી પહેલાં વાત કરીએ મિત્રો પાર્ટ એની, તો રિઝનિંગ એ 30 માર્ક્સનું પૂછાય છે. સૌથી પહેલાં મિત્રો રિઝનિંગ કરવું.
રિઝનિંગ એ કોઈ શીખવાની વસ્તુ નથી મિત્રો. રિઝનિંગ એ કોઠાસૂઝનો વિષય છે. કોઈ પણ વ્યક્તિમાં એટલી કોઠાસૂઝ હોય મિત્રો. રિઝનિંગ એટલે શું? તમને કંઈક પૂછ્યું હોય, આમથી આમ આમથી આમ આમથી આમ આમથી આમ કેવી રીતે જવું, તો આના કોઈ ક્લાસીસ ના હોય મિત્રો. આ તમારી કોઠાસૂઝ હોય, ભાઈ આમથી આમ જઈએ, પહેલાં ઉત્તરમાં જઈએ, દક્ષિણમાં જઈએ, ઉત્તર, પૂર્વ, પશ્ચિમ આમ જઈએ તો માણસ કઈ બાજુ જતો હોય, તો આ નોર્મલ વિચાર શક્તિ ઉપર આધાર હોય મિત્રો. તમારી કોઠાસૂઝ, તમારી અંદરની જે સમજણ શક્તિ, એના ઉપર આધાર રાખતો વિષય છે મિત્રો. રિઝનિંગ ના ફાવતું હોય તો તમે કોઈ પણ ક્લાસીસ કે કોઈ એકેડેમીના સારા વિડીયો જોઈને આરામથી શીખી શકો મિત્રો. આમાં કંઈ જ મગજમારી આવતી નથી. એકાદ બે ચેપ્ટર એવા આવે છે થોડા, તો એના તમે સ્કીપ કરી શકો. પણ રિઝનિંગની અંદર તમે જો યોગ્ય મહેનત અને સારી મહેનત કરશો તો આરામથી અહીંયા 25 માર્ક્સ તમે કવર કરી જશો મિત્રો. 25 માર્ક્સ રિઝનિંગની અંદર કવર કરવા બહુ સરળ છે મિત્રો. મિત્રો, આપણે જોડે એ પણ યાદ રાખીશું કે આ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા છે, આ કોઈ જીપીએસસી 1, 2 કે એની પરીક્ષાની તૈયારી નથી ચાલતી આપણી, કે રિઝનિંગ બહુ હાઈ લેવલનું પૂછાય. કોઈ પણ પરીક્ષાનું હોય મિત્રો, એનો સિલેબસ, એના પ્રશ્નો એ પરીક્ષાના લેવલ મુજબ હોય. તો આના લેવલ પ્રમાણે તમે રિઝનિંગમાં આરામથી 25 જેટલો સ્કોર કરી શકો મિત્રો. બીજા નંબરે તમારે તૈયાર કરવાનું છે મિત્રો ગુજરાતી. મિત્રો, ગુજરાતી સાહિત્યની વાત નથી કે નથી ગુજરાતી વ્યાકરણની વાત. અહીંયા ફક્ત છે ફકરા ઉપરથી જવાબ. તમને ફકરો આપેલો હશે, નીચે પ્રશ્ન હશે અને નીચે જવાબ હશે. હવે મિત્રો, આ 20 માર્ક્સ એકદમ રોકડા છે મિત્રો. આપણે ધોરણ 10 અને ધોરણ 12ની અંદર આની પ્રેક્ટિસ કરેલી જ છે. નોર્મલ વસ્તુ મિત્રો, તમને ફકરો આપ્યો છે, એ ફકરાની અંદર જવાબ હશે, નીચે એનો પ્રશ્ન હશે, પાછો એનો ઓપ્શન પણ હશે. આટલું તો આવડે કે ના આવડે મિત્રો? હા, પ્રેક્ટિસની જરૂર છે. આમાં કોઈ ઓવર કોન્ફિડન્સમાં ના રહેતા કે ભાઈ ફકરા ઉપરથી જવાબ તો આવડી જશે, સાવ એવું નહીં હોય મિત્રો. અને પ્રેક્ટિસ જોશે. 40થી 50 જેવા પ્રશ્નો, 40થી 50 પેરેગ્રાફ તમે સોલ્વ કરજો એટલે તમારી એક ઢબ આવી જશે વાંચવાની. આની પણ એક સોલ્વ કરવાની ટ્રીક આવે છે મિત્રો, એ પણ આપણે આગળ બીજા વિડીયોમાં જોઈશું. તો મિત્રો, પહેલા નંબરે રિઝનિંગ, બીજા નંબરે ગુજરાતી, ત્રીજા નંબરે તમારે ગણિતને લેવાનું છે મિત્રો. ગણિત હાર્ડ પડતું હોય, જેને સાયન્સ બેકગ્રાઉન્ડ હશે એવા વિદ્યાર્થીઓને વાંધો નહીં આવે, પણ જે વિદ્યાર્થીઓ આર્ટ્સ અથવા તો કોમર્સવાળાને પણ વાંધો નહીં આવે, પણ જે આર્ટ્સ બેકગ્રાઉન્ડથી આવતા હોય અથવા અમુક એવા વિદ્યાર્થીઓ કે જેમને ગણિતનો ડર હોય, એવા વિદ્યાર્થીઓને એટલું જ કહીશ મિત્રો કે તમે પ્રોપર ગણિત તૈયાર ના કરો તો ગણિતના ઘણા એવા ચેપ્ટર છે એને તૈયાર કરો. ગણિત અઘરું છે મિત્રો, પણ આખે આખું ગણિત અઘરું નથી. ગણિતના એવા ઘણા ચેપ્ટર છે જે એકદમ સરળ છે અને જે વધુ પૂછાતા હોય છે. તો ગણિતની અંદર તમારે સ્માર્ટ તૈયારી કરવી પડશે મિત્રો. તમારે એવા જ ચેપ્ટર કરવાના જેનો એકદમ સરળતાથી શીખી શકાય અને જેનો ગુણભાર પણ સારો હોય. એના ઉપર આખો એક અલગથી વિડીયો બનાવીશું મિત્રો, કયા ચેપ્ટર કરવા, કેવી રીતે કરવા એ હું સમજાવીશ. પણ અહીંયા ગણિતથી ડરવાની કોઈ જરૂર નથી.
ગણિત તમે પણ શીખી શકો છો, ભલે તમને ના આવડતું હોય, પણ તમે પણ ગણિતની અંદર 10થી 15 પ્રશ્નો તો આરામથી સોલ્વ કરી શકો છો મિત્રો. મિત્રો, જો પરીક્ષામાં ટકવું હોય તો અહીંયા તમે 15 માર્ક્સ તો ફરજિયાત લાવવા જ પડશે. બિલકુલ મિત્રો, તમે ગણિતને સાવ સ્કીપ કરશો તો બિલકુલ નહીં ચાલે, કેમ કે સામે આ બધા વિષયો એવા નથી કે તમે શ્યોર શોટ 50માંથી 50, 40માંથી 40 એવા માર્ક્સ લાવી જ શકો. એટલે ગણિતમાં વધારે નહીં તો તમારે 50%, 10થી 15 માર્ક્સ તો કવર કરવા જ પડશે અને એટલું તો શીખી શકાય મિત્રો. સામે આપણે નોકરી લેવી છે તો એટલી તો મહેનત કરવી જ પડે. મિત્રો, પાર્ટ એની વાત કરીએ તો ટોટલ 80 માર્ક્સનો પાર્ટ છે. એની અંદરથી તમારે 32 ગુણ ફરજિયાત લાવવાના છે. જો 32 ગુણ નહીં આવે તો ભલે તમે પાર્ટ બીમાં પૂરેપૂરા માર્ક્સ હશે તો પણ તમે ફેલ થશો. આ ખાસ વાત યાદ રાખજો મિત્રો, બંને પાર્ટની અંદર 40% અને 80ના 40% એટલે કે 32 ગુણ ફરજિયાત તમારે લાવવાના છે. આગળ વાત કરીએ મિત્રો પાર્ટ બીની. પાર્ટ બીની અંદર સૌથી પહેલાં બંધારણ તમારે કરવું જોઈએ. બંધારણ એકદમ લિમિટેડ સબ્જેક્ટ મિત્રો, રોકડિયા માર્ક્સવાળો સબ્જેક્ટ. બીજી વસ્તુ કે બંધારણમાંથી ગમે તેટલા ટ્રિપિકલ પ્રશ્નો બનાવ્યું તો પણ કોન્સ્ટેબલના લેવલ ઉપર બહુ હાર્ડ પ્રશ્નો ના બની શકે, એટલે આ એકદમ રોકડિયા માર્ક્સ થાય મિત્રો. એટલે બંધારણ તમારે સૌથી પહેલાં કરવાનું છે. અને બંધારણની અંદર અમુક તો ફિક્સ પાર્ટ છે મિત્રો, કે જેમાંથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે. સૌથી પહેલું બંધારણ કરવું, એનું ગુણભાર પણ જો 30 માર્ક્સ તો મિત્રો, જો તમે સારી તૈયારી કરશો તો 25 માર્ક્સ તો આરામથી ખેંચી શકાય મિત્રો. બંધારણ વિષય જ એવો છે, તમે જ્યારે વાંચશો ત્યારે તમને ખબર પડશે. બીજા નંબરે મિત્રો ઇતિહાસ, ભૂગોળ અને વારસો, આ ત્રણને લઈ શકાય. આ ત્રણનું ગુણભાર 50 માર્ક્સનું છે, પણ આ ત્રણ સબ્જેક્ટ આપણે લગભગ ઘણા સમયથી વાંચતા આવીએ મિત્રો. ગુજરાતની અંદર કોઈ પણ યુવાન તૈયારી કરતો હોય તો આ ત્રણ સબ્જેક્ટ એના ફેવરેટ હોય. ઇતિહાસ, ભૂગોળ, વારસો, ઇતિહાસ, ભૂગોળ, વારસો અવારનવાર દરેક વિદ્યાર્થી વાંચતો જ હોય, એટલે આમાં ગુજરાતના વિદ્યાર્થીઓને બહુ તકલીફ પડશે નહીં. એના પછી વાત કરીએ મિત્રો તો કરંટ અફેર્સ નોર્મલ વસ્તુ, વિજ્ઞાન અને ટેકનોલોજી, આ એક સબ્જેક્ટ થોડો નવો છે. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે થોડો નવો સબ્જેક્ટ પડી શકે. આના તમે યુટ્યુબની અંદર સારી સારા લેક્ચર્સ મળી રહેશે, ત્યાંથી તૈયારી કરી શકો. જનરલ નોલેજ એ પણ મિત્રો નોર્મલ છે, આપણે તૈયારી કરતા આવીએ છીએ. મિત્રો, અહીંયા 30 માર્ક્સ આના, 50 આના, 40 આના, 120 માર્ક્સનો પાર્ટ બી છે અને એની અંદર પણ 40% લાવવા ફરજિયાત છે, એટલે કે તમારે 48 ગુણ ફરજિયાત લાવવાના છે. મિત્રો, એક વાત યાદ રાખજો, જો અહીંયા 120 માર્ક્સમાંથી તમે 120 માર્ક્સ લાવશો અને અહીંયા 80 માર્ક્સમાંથી તમે જો 30 માર્ક્સ લાવશો તો તમારું મેરિટ 150 બનશે, પણ તમે પરીક્ષામાં પાસ નહીં થાઓ. કેમ કે અહીંયા 32 ઉપર તો ફરજિયાત લાવવાના જ છે અને અહીંયા 48 ઉપર ફરજિયાત માર્ક્સ લાવવાના, લાવવાના અને લાવવાના જ છે. મિત્રો, આ વાત કરીએ સિલેબસની. હવે વાત કરીએ તૈયારી કરવી કેવી રીતે, કયા વિષયને કેવી રીતે વાંચવું, કયા વિષયને કેટલું મહત્ત્વ આપવું, કેટલી બુકો વાંચવી અને કેવી રીતે વાંચવું.
સૌથી પહેલાં વસ્તુ કહું મિત્રો, તો પાર્ટ એની વાત કરીએ તો રિઝનિંગ મિત્રો કોઠાસૂઝનો વિષય, પ્રેક્ટિસનો વિષય. રોજ બને એટલે તમે એની પ્રેક્ટિસ કરશો તો ઝડપી તમે સોલ્વ કરી શકશો. બાકી રિઝનિંગ એ ખાસ કોઈ શીખવાની વસ્તુ નથી. છતાં તમને એવું લાગતું હોય તો તમે શીખીને એની પ્રેક્ટિસ કરી શકો. એક બે ચેપ્ટર સિવાય બહુ સરળ છે. ગણિતની વાત કરીએ મિત્રો, તો ગણિતની અંદર ઘણા ચેપ્ટર મેં કીધું એમ ઘણા ઇઝી છે, ઘણા હાર્ડ છે. તો ઇઝી ઇઝી ચેપ્ટર જે છે એ તમે શીખી શકો. ગુજરાતી તો 40થી 50 તમે પેરેગ્રાફ સોલ્વ કરજો મિત્રો, આવડશે જ. પાર્ટ એ છે ને મિત્રો, તમે જોશો ને તો ત્રણે ત્રણ વિષય પ્રેક્ટિસના વિષય છે મિત્રો. આમાં કોઈ વસ્તુ વાંચવાની નથી. જેટલી તમારી વધુ પ્રેક્ટિસ હશે ને એટલા ઝડપથી તમે આને સોલ્વ કરી શકશો. અહીંયા તમે જો મિત્રો, સિલેબસ બહુ વ્યવસ્થિત ગોઠવ્યો છે. આ ત્રણે ત્રણ સબ્જેક્ટ એવા મૂક્યા છે જે પ્રેક્ટિસ ઉપર આધાર રાખે છે. જો તમે પ્રેક્ટિસ નહીં કરો, ભલે તમને ગણિત જબરજસ્ત આવડતું હશે, પણ જો આ ત્રણ વિષયની તમે પ્રેક્ટિસ કર્યા વગર પરીક્ષામાં જશો તો એ તમને નુકસાન જશે, કેમ કે આ મોટાભાગનો સમય તમારો ખાઈ જશે. એટલે આ વિષયની અંદર તમારે પ્રેક્ટિસ રેગ્યુલર કરતું રહેવાનું. પાર્ટ બીની વાત કરીએ મિત્રો, તો ઘણા વિદ્યાર્થી કહેતા હોય છે કે વાંચવું નથી ગમતું, વાંચવામાં મન નથી લાગતું, કેવી રીતે વાંચવું, રસ નથી જાગતો, કોઈ પણ વિષય લઈએ કંટાળો આવે છે, યાદ નથી રહેતું. તો આવા બધા પ્રશ્નો કેમ થાય મિત્રો? કેમ કે તમે વિષયની અંદર રસ જગાવતા નથી. તમે મિત્રો બંધારણ વાંચતા હોય તો બંધારણની અંદર તમારે રસ જગાવવો પડશે, વિષયને તમારે જાગૃત કરવો પડશે મિત્રો. જેમ કે આપણે બંધારણ વાંચતા હોય તો આપણે બંધારણને સમજવાનું હોય મિત્રો. તમે વિચારો, જ્યારે દેશ આઝાદ થયો 1947ની અંદર આપણે આઝાદ થયા, આપણે બંધારણ ઘડવાની શરૂઆત કરી. 1942માં ક્રિપ્સ મિશન આવ્યું હતું, આપણે બંધારણ ઘડવાની શરૂઆત કરી. બાબા સાહેબ આંબેડકરે કેટલું બધું વિચાર્યું હશે મિત્રો, એમને કેટલું વિચારીને આપણું બંધારણ બનાવ્યું, એમને અલગ અલગ કેટલા દેશોનો અભ્યાસ કર્યો, એમની વિચારશક્તિ તો વિચારો મિત્રો. એમને આપણને મૂળભૂત અધિકારો આપ્યા મિત્રો, કે જેના કોઈ એટલે કોઈ તમે છીનવી ના શકો મિત્રો. તમારા મૂળભૂત અધિકારનું જો કોઈ વ્યક્તિ હનન કરે તો તમે સીધા સુપ્રીમ કોર્ટમાં જઈ શકો મિત્રો. કેટલી બધી સત્તા આપી એ તો જુઓ તમે. અને સામે એ પણ જુઓ મિત્રો, તમારી ફરજો શું, સરકાર તમને શું આપવું જોઈએ, સરકારની તમારી પ્રત્યે ફરજો શું, તમારી સરકાર પ્રત્યે ફરજો શું, કેટલું બધું સમજાવે છે મિત્રો. મિત્રો બંધારણની તૈયારી પૂરતું તો ઠીક, પણ દેશના દરેક નાગરિકે ફરજિયાત વાંચવું જોઈએ. આપણે દેશ પ્રત્યેની ફરજો, દેશની આપણા પ્રત્યેની ફરજો, આપણા હક શું, આપણા મૂળભૂત અધિકારો શું, એ દરેક વસ્તુ દરેક વ્યક્તિને ખબર હોવી જોઈએ. એથી આગળ વાત કરીએ મિત્રો ઇતિહાસ. ઘણા મિત્રોની કમેન્ટ હતી કે ઇતિહાસ વાંચવામાં મજા નથી આવતી, યાદ નથી રહેતો, કંટાળો આવે છે. તો મિત્રો ઇતિહાસમાં રસ જગાવો તમે. તમે વિચારો મિત્રો, સિંધુ ખીણની સભ્યતા આજથી 4000 5000 વર્ષ પહેલાં એ લોકોનું કેટલું આયોજન હશે, એ વખતની ગટર વ્યવસ્થા જુઓ, એ લોકોનું નગર આયોજન જુઓ, કેટલું અદ્ભુત એમનું માઇન્ડ કેવું હશે. મિત્રો ઇતિહાસ વાંચતી વખતે તમારે આંખો બંધ કરી એ સમયમાં ઘૂસવું પડશે.
જ્યારે પણ આપણે ઇતિહાસ વાંચતા હોય ત્યારે આંખો બંધ કરીએ, સમય કેવો હશે એની કલ્પના કરવી પડશે. એ સમયને તમારે જીવવો પડશે. તમારે એવું વિચારવું પડશે કે હું અત્યારે સિંધુ ખીણની સભ્યતાની અંદર છું, હું એ જીવન જીવી ચૂકેલો છું, એ લોકોને કેવી વિચારશક્તિ હતી. એથી આગળ આવીએ મિત્રો, મૌર્ય વંશ, ગુપ્ત વંશ, સોલંકી વંશ. તમે એ વખતના રાજાઓ જુઓ મિત્રો, એમનું જે તંત્ર હતું, વહીવટી તંત્ર કેવી રીતે ચાલતું, એમનું રાજ્યતંત્ર કેવી રીતે ચાલતું હતું, એ કેટલા નેતૃત્વવાળા હતા, એમની પ્રજા પ્રત્યેની લાગણી શું હતી મિત્રો, પ્રજા પ્રત્યેનો પ્રેમ કેટલો હતો, એ બધું તમે જુઓ મિત્રો, એને સમજો. ઇતિહાસ વાંચવા ખાતર નથી વાંચવાનો, એ દરેક વસ્તુ જાતે ફીલ કરવાની છે મિત્રો. ચંદ્રગુપ્ત મૌર્ય જુઓ, ધનાનંદ નંદવંશનો રાજા મિત્રો, કૌટિલ્યનું એને અપમાન કરેલું અને એ વખતે કૌટિલ્યએ પ્રતિજ્ઞા કરી હતી કે જ્યાં સુધી હું આ રાજાનો નહીં, એની ગાદી ઉપરથી નીચે નહીં ઉતારું ત્યાં સુધી હું મારા કેશ નહીં બાંધું, ચોટલી નહીં બાંધું, આવી પ્રતિજ્ઞા કરી હતી મિત્રો. અને કૌટિલ્ય એ વખતે નીકળી ગયા હતા, જે આપણા હાલના ચાણક્ય કહીએ છીએ, અને એમને ચંદ્રગુપ્ત મૌર્યને શોધ્યો, એને લાયક બનાવ્યો અને એને મૌર્ય વંશની સ્થાપના કરી મિત્રો. અને ચંદ્રગુપ્ત મૌર્ય એટલે મૌર્ય વંશનો એટલો બધો મહાન રાજા, જેને આખા ભારત દેશની અંદર મૌર્ય વંશનો વિસ્તરણ ફેલાવ્યું. તો એ સમય કેવો હશે મિત્રો, એ વખતના રાજાઓ કેવા હશે, એમની પ્રતિજ્ઞાઓ કેવી હશે, એ બધું સમજો, એને જીવવું પડશે મિત્રો. આપણા સમયની અંદર તમારે એ સમયમાં ઘૂસવું પડશે. આધુનિક ભારતની વાત કરીએ મિત્રો તો મહાત્મા ગાંધીને જુઓ, એ વખતના આંદોલનો જુઓ, જલિયાવાલા બાગ જુઓ મિત્રો. એક નાનો મોટો બાગ, એક નાનો સાંકડો, અને જનરલ ડાયર ત્યાં ઊભો રહ્યો અને હજારો લોકો પર ગોળીબાર કર્યો. શું પરિસ્થિતિ હશે મિત્રો? તમે વિચારો કે તમે એ સમયની અંદર હશો મિત્રો, આંખો બંધ કરો અને સમય જુઓ, એ સમય કેવો હશે, એ પરિસ્થિતિ કેવી હશે. ગાંધી બાપુ 1915માં ભારત પરત ફર્યા, એમને દેશની હાલત જોઈ મિત્રો. તમે વિચારો, ગાંધી બાપુ એટલા બધા અમીર હતા ને મિત્રો, એ ધારે તો રોજ અલગ સૂટ પહેરી શકતા હતા, પણ એમને દેશની પરિસ્થિતિ જોઈ અને એમને કપડાં બંધ કરી દીધા અને એમને એવું કીધું કે જો દેશના ગરીબ વ્યક્તિના શરીર ઉપર કોઈ કપડું ના હોય તો મારા આવા ખોટા કપડાં ના જોઈએ. અને એમને એ દિવસથી ધોતી અને એ પહેરવાનું શરૂ કર્યું. વિચારો એમનું ડેડિકેશન શું હશે મિત્રો. દાંડીકૂચ જુઓ મિત્રો, તમે વિચારો તમે દાંડીકૂચનો ભાગ છો, તમે દાંડીકૂચની અંદર જે 78 સભ્યો હતા એમાં તમે સામેલ હતા, એની અંદર તમે દાંડીકૂચમાં નીકળ્યા. 12 માર્ચ 1930 સવારે 6:30 વાગે સાબરમતી આશ્રમથી નીકળ્યા. વૈષ્ણવજન તો તેને કહીએ ભજન ગાયા મિત્રો. ગાંધી બાપુએ પ્રતિજ્ઞા લીધી કે કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વગર પાછો નહીં ફરું. તો મિત્રો આપણે આવી પ્રતિજ્ઞા ન લઈ શકીએ? કંઈ પણ થાય આ પરીક્ષા પાસ કર્યા વગર હું નહીં છોડું, શું આપણે આવા વિચારો ના લઈ શકીએ? મિત્રો ઇતિહાસ તમને દરેકે દરેક વાતથી મોટિવેટ કરતો રહેશે. તમારી નજરિયો બદલવાની જરૂર છે મિત્રો. ઇતિહાસને તમે આંખો બંધ કરીને જુઓ, સમજો તો ઇતિહાસ બહુ મજાનો વિષય છે. એ સમયની અંદર તમારે જવું પડશે મિત્રો, બહુ મજા આવશે.
એવી રીતે તમે ઇતિહાસ વાંચી શકો. ભૂગોળની વાત કરીએ મિત્રો, તો આપણી ભૌગોલિક પરિસ્થિતિ વિશે વિચારો, આપણું આબોહવા વિશે વિચારો, આપણું વાતાવરણ જુઓ. કાલ ઉઠીને તમને નોકરી આવશે મિત્રો, ગુજરાતના કોઈપણ જિલ્લાની અંદર તમારું પોસ્ટિંગ થાય તો ત્યાંની આબોહવા, ત્યાંનું વાતાવરણ, ત્યાંની શું આખા જે પરિસ્થિતિ, ભૌગોલિક પરિસ્થિતિ શું છે, કયો તાલુકો ક્યાં છે, કોની બોર્ડર ક્યાં અડે, ક્યાં દરિયા કિનારો શું છે, આ બધું નોલેજ ખૂબ જરૂરી છે મિત્રો. તમે જો આવું વિચાર્યા પછી વાંચતો ને તો તમને ભૂગોળ વાંચવાની પણ મજા આવશે, ઇતિહાસ વાંચવાની પણ મજા આવશે. વારસો જુઓ મિત્રો, આપણો વારસો કેટલો અદ્ભુત હતો. એ વખતના રાજાઓ કેટલું અદ્ભુત કોતરણી કામ કરાવતા, કેટલા અદ્ભુત મંદિરો બનાવતા. જ્યારે કોઈ સારું કામ કર્યું હોય, કોઈ સારો વિજય મેળવ્યો હોય તો એમની યાદમાં કેવા કેવા એ લોકો સ્થાપત્ય બનાવતા. કેટલી અદ્ભુત એ વખતની કોતરણી કામ હતી મિત્રો. સીદી સૈયદની જારી જુઓ મિત્રો, આમ જારી જોઈએ મિત્રો, બે ઘડી તમારી નજર ના હટે, એટલી બારીક કોતરણી કામ કરેલું છે. તો એ લોકોની વિચારશક્તિ કેવી હશે મિત્રો, એ વિચારો તમે. દરેક વિષયને આવી રીતે આપણે ઇન્ટરેસ્ટ લઈને વાંચવાનું મિત્રો, તો જ દરેક વિષયની અંદર રસ જાગશે અને વાંચવાની મજા આવશે. મિત્રો, કરંટ અફેર્સની વાત કરીએ, દેશના જાગૃત નાગરિક તરીકે દરેક વ્યક્તિએ કરંટ અફેર્સ તો ફરજિયાત વાંચવું જ જોઈએ. મિત્રો, તમે તો તૈયારી કરતા યુવા છો, તમારે તો ફરજિયાત ખબર હોવી જોઈએ દેશમાં રોજે રોજ બનતી ઘટનાઓ, દેશમાં કોઈ અપડેટ ના આવે, કોઈ આપણા રાજ્યની અંદર કોઈ અપડેટ આવે તો એ દરેકથી આપણે માહિતગાર હોવા જોઈએ. કરંટ અફેર્સ તો તૈયારી કરતા હોઈએ કે ના કરતા હોઈએ, દરેક જાગૃત નાગરિક તરીકે આપણે વાંચવું જ જોઈએ. વિજ્ઞાન અને ટેકનોલોજી, આજકાલ ટેકનોલોજી કેટલી આગળ આવી છે મિત્રો. કેવા કેવા સબમરીન આપણે ઉપયોગ કરી રહ્યા છે, આપણો દેશ, આપણી આર્મીની અંદર કેવા કેવા નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે મિત્રો. અત્યારે કેવી મિસાઇલ આવી ગઈ છે મિત્રો, તમે જમીન ઉપરથી છોડો, હવામાં જાય, હવામાં જ્યાં પછી તમને એવું લાગે કે મારે દિશા બદલવી છે, તો હવામાં પણ દિશા બદલો અને તમારે જ્યાં એને ભૂઈ મતલબ જ્યાં તમારે એટેક કરવી હોય ત્યાં એટેક કરો. તમે વિચારો તો ખરા, કેટલી અદ્ભુત ટેકનોલોજી કહેવાય. તો આવી રીતે વાંચશો તો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પણ મજા આવશે. જનરલ નોલેજ તો મિત્રો જીકે છે એ વર્ષોથી આપણે વાંચતા આવ્યા, એમાં કંઈ ખાસ કહેવાની જરૂર નથી. મિત્રો, એ જ કહીશ કે કોઈ પણ વિષય હોય એને જોવાનો નજરિયો બદલો તો જ તમને વાંચવામાં મજા આવશે. રિઝનિંગ અને ગણિતની વાત કરું મિત્રો, તો જે પણ વ્યક્તિનું ગણિત અને રિઝનિંગ સારું હોય એનો આઈક્યુ પાવર બહુ સારો કહેવાય. માટે ખાસ તૈયાર કરજો મિત્રો. રિઝનિંગ અને ગણિતથી તમારી જે વિચારશક્તિ છે એ વિચારવાની આખી પદ્ધતિ બદલાઈ જશે, તમારું આઈક્યુ લેવલ બદલાઈ જશે. એટલા માટે મિત્રો આ વિષય ના આવડતા હોય તો શીખજો, તમારા આઈક્યુ લેવલ માટે પણ આ જરૂરી છે. આ બધા વિષયો તો મેં તમને સમજાયા કે કયા માટે જરૂરી છે. તો આવી રીતે વિચારીને વાંચશો ને મિત્રો તો વાંચવાની પણ મજા આવશે. દરેક વિષયને સમજો, દરેક વિષયમાં રસ જગાવો. રસ હશે ને તો જ વાંચવાની મજા આવશે અને તો જ વાંચેલું યાદ રહેશે અને તો જ તમે પરીક્ષામાં લખી શકશો. બીજી એક વસ્તુ મિત્રો, દરેક વિદ્યાર્થી જ્યાં પણ વાંચવા બેસતા હોય ત્યાં સિલેબસની કોપી ફરજિયાત હોવી જોઈએ.
પોલીસ કોન્સ્ટેબલનો સિલેબસ દરેકે દરેક વિદ્યાર્થીના મોઢે હોવો જોઈએ. જે વ્યક્તિને સિલેબસ જ નથી ખબર એને તૈયારી કરવાનો કોઈ અધિકાર નથી. મિત્રો, આ વખતે તો સિલેબસ આની અંદર પણ ટોપિક આપેલા છે, સબ ટોપિક આપેલા છે, તો એ પ્રિન્ટ દરેકના ટેબલ ઉપર ફરજિયાત હોવી જોઈએ. હું તો કહીશ 3થી 4 પ્રિન્ટો કાઢો મિત્રો. તમે જ્યાં વાંચતા હોય, તમે કોઈ જોબ કરતા હોય તો તમારી ઓફિસમાં, તમારી બેગમાં, તમે જે પણ જગ્યાએ વાંચતા હોય ત્યાં ફરજિયાત હોવી જોવો, હોવી જોવો, હોવી જોવો. સિલેબસ બહારનો એક પણ ટોપિક વાંચવાનો નથી. બંધારણ લઈને બેઠા એનો મતલબ એ નહીં કે આખી બુક વાંચવાની. ખાસ સમજજો મિત્રો, બંધારણની અંદર પણ સબ ટોપિક આપેલા છે અને સબ ટોપિક વાઇઝ આપણે વાંચવાનું છે. એટલે જે વાંચવાનું નથી એ ના વંચાઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો નહીં પહોંચી વળાય મિત્રો. બીજી વસ્તુ મિત્રો, કઈ બુકો વાંચવી, કયા વિષયની કઈ બુકો વાંચવી. મિત્રો, કોઈ પણ એકેડેમી હોય, કોઈ પણ પ્રકાશન હોય, એને બુક બહુ સમજી અને વિચારીને જ બનાવી હોય. તમને જે પણ ભાષા સમજમાં આવો, તમને જેની પણ ભાષા લખવાની જે કળા હોય, એને જે આપવાની પદ્ધતિ હોય એ અનુકૂળ આવે એ બુક વાંચી શકાય. પણ ઘણા મિત્રો શું કરતા હોય છે, બંધારણમાં પહેલાં એક બુક લાવશે, ધારો કે કાજી સાહેબની બુક લાવશે, થોડી વાંચશે, પછી કોઈ બીજો વિદ્યાર્થી હોય કે હું તો વિકલ્પ કોટવાલ સાહેબની વાંચું છું, તો પાછો એ બુક રહેવા દે, વિકલ્પ કોટવાલ સાહેબની લાવશે. પાછો કોઈ ત્રીજો વિદ્યાર્થી મળે કે હું તો યુવા ઉપનિષદ વાંચું છું, તો એ લાવશે. તો આ ભૂલ બિલકુલ ના કરતા મિત્રો. તમે જ્યારે અલગ અલગ બુકો વાંચો ને ત્યારે તમારા માઇન્ડની અંદર ક્રેસીસ પડતા હોય મિત્રો, અને તમને ખૂબ નડશે. એક વિષયની એક જ બુક વાંચવાની, એક વિષયની અલગ અલગ 4 બુકો વાંચવી એના કરતાં એક બુક 4 વખત વાંચવી વધુ યોગ્ય છે મિત્રો. બીજી વસ્તુ, દરેક બુક યોગ્ય જ છે મિત્રો. દરેક એકેડેમી, દરેક પ્રકાશને બહુ સમજી વિચારીને બનાવી છે. તો તમે એકવાર ડિસાઇડ કરી લો કયા વિષયની કઈ બુક તમને અનુકૂળ છે, પછી કોઈ પણ પરિસ્થિતિ હોય બુક બદલવાની નથી. બીજી વાત મિત્રો, ઘણા લોકો એવું વિચાર છે કે મારે ઇતિહાસમાં પૂરેપૂરા માર્ક્સ લાવવા છે, 20 માર્ક્સનું પૂછાય તો મને 20 20 આવડવા જોઈએ. તો આવો માઇન્ડસેટ કદી ના રાખતા મિત્રો. કોઈ પણ ઇતિહાસની ફેકલ્ટી હશે ને તો પણ એના 20માં 20 નહીં આવે. અને આપણે તો મિત્રો પરીક્ષા પાસ થવાની છે, કોઈ મોટી ફેકલ્ટી નથી બનવાનું. કોઈ પણ વિષયમાં તમે પૂરેપૂરા માર્ક્સ લેવા જશો તો તમે બીજા વિષયને ન્યાય નહીં આપી શકો અને એના લીધે તમારું બંને બગડશે, પરિણામે તમે પાસ નહીં થઈ શકો મિત્રો. તો દરેક વિષયને પરીક્ષાની દ્રષ્ટિએ આપણે એનું માર્કિંગ આપવાનું છે. એટલે કોઈ વિષયની અંદર બહુ ઊંડા નહીં ઉતરી જવું કે બહુ રસ જાગે તો વારંવાર એની 3-4 બુકો ના વાંચવી. દરેક વિષયની એક જ બુક હોવી જોઈએ. એ બુક 5થી 6 વખત ફરજિયાત વંચાવી જુઓ મિત્રો. જેટલું વધુ રિવિઝન હશે ને એટલા પાસ થવાના ચાન્સ વધુ રહેશે મિત્રો. મિત્રો યાદ રાખજો, પાસ કરવામાં સૌથી મોટો ફાળો રિવિઝનનો છે. જેટલું વધારે રિવિઝન એટલા તમારા પાસ થવાના ચાન્સ ખૂબ વધારે. માટે બને એટલી બુક પૂરી કરી રિવિઝન સતત કરજો. વધારે બુકો ના વાંચતા, એક બુકને બને એટલી વાર વધારે વાંચજો, પણ એક વિષયની વધારે બુક બિલકુલ ના વાંચતા.
તમે જે પણ બુક વાંચતા હોય એ યોગ્ય જ છે. તમને તમારા મટીરિયલમાં વિશ્વાસ હોવો જોઈએ. ઘણા લોકો જે પોતે વાંચતા હોય એમાં વિશ્વાસ નથી હોતો. કાજી સાહેબની બુક વાંચતા હોય તો એમનો વિશ્વાસ ન હોય કે આમાંથી પૂછાશે. અરે દોસ્ત, તું કોઈ પણ બુક વાંચ, એમાં પૂછાવાનું જ છે. દરેક જગ્યાએ બધું કન્ટેન્ટ સેમ જ છે, એને પીરસવાની રીત અલગ અલગ છે. તો એવું ના વિચારો, તમે તમારા મટીરિયલ ઉપર વિશ્વાસ રાખો, પૂરેપૂરી શિદ્દતથી વાંચો મિત્રો. એમાંથી પૂછાશે, પૂછાશે અને પૂછાશે જ. શિદ્દતથી મહેનત કરવાની છે મિત્રો, ફાલતુ મહેનત નહીં કરવાની. વિશ્વાસ રાખો, શિદ્દતથી વાંચો, એમાંથી જ હશે. એક બુકને બને એટલી વાર વારંવાર વાંચો, વધારાનું મટીરિયલ ના અડો. એક વિષયની બીજી બુક બિલકુલ ના લેતા. જ્યારે તમે એક વિષયને સંપૂર્ણ આવડવા જશો ને કે ભાઈ ઇતિહાસ, તો ઇતિહાસનો કંઈ બાકી ના રહી જાય, હું બધી બાજુથી બધું આવડી લઉં, ત્યારે તમારે એક વિષયની વધારે બુકો વાંચવા જવું પડશે અને તમને ખૂબ નુકસાન કરશે મિત્રો. આ ભૂલ બિલકુલ ના કરતા. માટે યાદ રાખજો, એક બુકને 5 વાર વાંચો, એક વિષયની એક જ બુક વાંચો અને તમે જે પણ મટીરિયલ વાંચતા હોય એમાં વિશ્વાસ રાખો. સિલેબસની કોપી ફરજિયાત તમારા ટેબલ ઉપર હોવી જોવો, હોવી જોવો અને હોવી જોવો. જો સિલેબસની પ્રિન્ટ બુક તમારા ટેબલ ઉપર નથી તો તમને વાંચવાનો કોઈ અધિકાર નથી. જે રોડ મેપ જ નથી તો કેવી રીતે વાંચશો મિત્રો? તો આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખજો. દરેક વિષયનો મેં કીધું એમ રસ જગાવો. કોઈ પણ વિષયની અંદર રસ હશે તો જ વાંચવાની મજા આવશે. રસ ના હોય તો રસ પેદા કરો. એ સમયની અંદર જાઓ, તમે આંખો બંધ કરો, એ સમયને જીવો, એવું ફીલ કરો કે હું એ સમયમાં હાજર હતો. બંધારણ સભા જ્યારે ઘડાઈ ત્યારે હું એની અંદર બેઠેલો હતો. કેવી રીતે બંધારણ સભા ઘડાઈ, શું નિર્ણયો લેવામાં આવ્યા, અમે શું કર્યું બંધારણ માટે, આવી રીતે વાંચો મિત્રો તો મજા આવશે. જે પણ મિત્રોના લેખિત પરીક્ષા બાકી છે એમને બેસ્ટ ઓફ લક. મિત્રો, આ વખતે બહુ ચાન્સ સારો છે, વારંવાર આવા મોકા નહીં મળે. સમય મળ્યો છે, મોકો મળ્યો છે તો ફાયદો ઉઠાવી લેજો મિત્રો. યોગ્ય મહેનત હશે, યોગ્ય આયોજનથી હશે તો 100% તમે પણ પાસ થશો, થશો અને થશો. તૈયારી માટે, એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.